મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ. aanand વિધાનસભા મત વિસ્તારમાં મતદારોની સુવિધામાં ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. aanand વિધાનસભા મત વિસ્તારના મતદારો તેમને આપવામાં આવેલ ફોર્મ છવ્વીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન પોતાના મતદાન મથક ખાતે જમા કરાવવાના રહેશે. તારીખ છવ્વીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન aanand વિધાનસભા મત વિસ્તારના તમામ બીએલઓ મતદાન મથક ખાતે હાજર રહેશે. aanand વિધાનસભા મત વિસ્તાર મતદારો પોતાનું SIR ફોર્મ જમા કરાવી શકે તે માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલ જે છે તે SIRની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તો સમગ્ર રાજ્યની સાથે aanand જિલ્લામાં પણ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીમાં સુધારણા ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ચાર ડિસેમ્બર સુધી સમગ્ર જિલ્લામાં બૂથ લેવલ ઓફિસર દ્વારા ડોર ટુ ડોર કામગીરી, મતદાર સુધારણા કામગીરી હાથ ધરવામાં આવી છે. મતદારોનું એન્યુમરેશન ફોર્મ પરત મેળવવામાં આવી રહ્યા છે.
એકસો બાર aanand વિધાનસભા વિસ્તારમાં આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે છેલ્લા ઘણા દિવસોથી આપણા તમામ બીએલઓ પોતાના બૂથ પર સવારે નવથી લઈને એક વાગ્યા સુધી બેસી અને SIR અંતર્ગતના જે એન્યુમરેશન ફોર્મ છે તે કલેક્ટ કરી રહ્યા છે. પરંતુ સૌ આણંદવાસીઓને જણાવતા આનંદ અનુભવું છું કે આપણી આ જે ડ્રાઈવ છે તે વધુ પાંચ દિવસ, એટલે કે કાલે તારીખ છવ્વીસ નવેમ્બરથી લઈ અને ત્રીસ નવેમ્બર સુધી પણ આપણા જે બસો અઠ્ઠાણું બીએલઓ છે તે તમામે તમામ બીએલઓ પોતાના બૂથ પર બેસનાર છે. સવારે નવથી એક વાગ્યા સુધી તેઓ ત્યાં બેસી અને એન્યુમરેશન ફોર્મ કલેક્ટ કરવાની કાર્યવાહી કરવાના છે. તો હજી પણ જો કોઈનું એન્યુમરેશન ફોર્મ સબમિટ કરાવવાનું બાકી હોય તો તાત્કાલિક આપના બીએલઓનો સંપર્ક કરી અને આપનું એન્યુમરેશન ફોર્મ સબમિટ કરાવશો.